સાબરકાંઠા જિલ્લામાં વરસાદનું આગમન. હિંમતનગર, પ્રાંતિજ અને તલોદ પંથકમાં વરસાદ. તલોદના વક્તાપુર, ઉજેડિયા, સલાટપુર, ગોરા સહિતના વિસ્તારમાં વરસાદ છે. મેઘરાજાની સવારી પહોંચતા ખેડૂતો ખુશખુશાલ. તો હિંમતનગર, પ્રાંતિજ, તલોદ સહિતના વિસ્તારમાં વરસાદ. વક્તાપુર, ઉજેડિયા, સલાટપુર, ગોરા સહિતના વિસ્તારમાં જે છે તે વરસાદી માહોલ જોવા મળ્યો. વહેલી સવારથી જ સાબરકાંઠા જિલ્લામાં વરસાદ જોવા મળ્યો છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ, કાળા ડિપાંગ વાદળો વચ્ચે આ પ્રકારે વરસાદ જોવા મળ્યો હતો. ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે. તો વક્તાપુર, ઉજેડિયા, સલાટપુર સહિતના વિસ્તારમાં વરસાદ. સાબરકાંઠામાં પણ મેઘરાજા કે જેઓ હેત વરસાવી રહ્યા છે. હિંમતનગર, પ્રાંતિજ, તલોદ પંથકમાં વરસાદ છે. દડબડાટી મેઘરાજાએ સવારથી જ બોલાવી હતી, જેને લઈ અમુક નીચાણવાળા જે વિસ્તાર હતા ત્યાં પણ પાણી ભરાવાની સમસ્યા હતી તે જોવા મળી હતી. ખેતી પાકને પણ હવે ચોક્કસ પ્રમાણે ફાયદો થશે. ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે. આ વાવણી લાયક વરસાદને લઈ ડાંગર અને શેરડી પકવતા ખેડૂતોને ચોક્કસપણે ફાયદો થશે. તો તલોદના વક્તાપુર, ઉજેડિયા, સલાટપુર, ગોરા સહિતના વિસ્તારમાં વરસાદ છે. આ સાથે જ હવામાન વિભાગે પણ વરસાદને લઈ આગાહી કરી છે કે હજુ પણ આગામી દિવસોમાં જે વરસાદ છે તે વરસાદ રહેશે. અલગ અલગ જે એલર્ટ છે તે એલર્ટ આપવામાં આવ્યા છે અને આ હવામાન વિભાગની આગાહી વચ્ચે જ વરસાદ. વધુ માહિતી સાથે સંવાદદાતા દર્શન ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી દર્શન, કયા કયા વિસ્તારમાં વરસાદ, કારણ કે સાબરકાંઠામાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે?
વિભાગે જે પ્રકારે જે વરસાદની આગાહી કરી છે તે પ્રમાણે સાબરકાંઠા જિલ્લાના ત્રણ તાલુકામાં અત્યારે હાલ વરસાદ વરસવાની શરૂઆત થઈ ચૂકી છે. હિંમતનગર, તલોદ અને પ્રાંતિજ પંથકની અંદર જે પ્રકારે વરસાદ જે વરસવાની શરૂઆત થઈ ગઈ છે. તલોદની જો વાત કરવામાં આવે તો તલોદ શહેર અને આસપાસના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે. તલોદના વક્તાપુર, ઉજેડિયા, સલાટપુર, ગોરા સહિતના ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. તે જ પ્રમાણે પ્રાંતિજ શહેર અને આસપાસના જે વિસ્તારો છે વિસ્તારોની અંદર પણ વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે. આ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પ્રાંતિજ પંથક જે છે તે પંથક જે ડાંગરના પાક માટે જાણીતો છે અને ડાંગરના પાકમાં પાણીની ખૂબ જ જરૂરિયાત જણાતી હોય છે, ત્યારે આ વરસાદ વરસવાની જે શરૂઆત થઈ છે તેને લઈને જે ડાંગર પકવતા જે ખેડૂતો છે તે પણ આનંદિત બની ચૂક્યા છે. હિંમતનગરની જો વાત કરવામાં આવે તો હિંમતનગર શહેર સહિત આસપાસના જે ગ્રામ્ય પંથકો છે તે ગ્રામ્ય પંથકોની અંદર પણ આ વરસાદ વરસવાની શરૂઆત થઈ છે. સવારથી જ જે વાતાવરણ વરસાદી માહોલ હતો તે માહોલ વચ્ચે જે આ વરસાદ વરસી રહ્યો છે તેને લઈને સમગ્ર પંથકના જે ખેડૂતો છે તે ખેડૂતો આનંદિત બની ચૂક્યા છે. કેમ કે જે નવીન સિઝનની જે વાવણી હતી તે વાવણીની પૂર્વ તૈયારીઓ ખેડૂતોએ કરી લીધી હતી. વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા અને જે પ્રકારે આ વરસાદ વરસવાની શરૂઆત થઈ છે તેને લઈને જે ખેડૂતો છે તે પંથકના ખેડૂતો અત્યારે હાલ વાવણીમાં જોતરાયા છે. એ જ પ્રમાણે સમગ્ર જિલ્લાની અંદર જે જે આ વાતાવરણ પલટાયું છે, વરસાદ વરસવાની શરૂઆત થઈ છે તેને લઈને ભારે ગરમીની અંદર ઠંડક પ્રસરી છે અને આંશિક રાહત અત્યારે હાલ સ્થાનિકોને થઈ રહી છે. જી.
જી દર્શન, સમગ્ર માહિતી બદલ આભાર.
તો સાબરકાંઠામાં કે જ્યાં આજે હવામાન વિભાગે રેડ એલર્ટ જારી કર્યું છે અને હવામાન વિભાગની આગાહીને પગલે વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું અને વહેલી સવારથી જ જે મેઘરાજા છે તે સાબરકાંઠા જિલ્લામાં હેત વરસાવી રહ્યા છે. હિંમતનગર, પ્રાંતિજ, તલોદ પંથકમાં વરસાદ.